મુંદ્રા ખાતે આવેલ સાડાઉ ગામના સીમ વિસ્તારમાં આવેલ સરકારી જમીન પર દબાણના આક્ષેપ. સૂત્રો દ્વારા જણાઈ રહ્યું છે કે મુંદ્રા ખાતે આવેલ તાલુકાના સાડાઉ ગામના સીમ વિસ્તારમાં આવેલ સરકારી જમીનમાં નવા સર્વે નંબર 294માં આવવા જવા માટેનો રસ્તો બંધ થઈ જતા જમીન પર દબાણ થઈ હોવાની ફરિયાદ સામે આવી છે, જે અંગે મુંદ્રા મામલતદારને પત્ર દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ સીમના જૂના સર્વે નંબર 182 2, નવા સર્વે નંબર 297માં ખાનગી માલિકીના પ્લોટો આવેલા છે. અહીં આવવા જવા માટેનો રસ્તો મુંદ્રાથી ગુંદાલા તરફ જતા રસ્તા પર જૂના સર્વે નંબર 178, નવા સર્વે નંબર 294ની સરકારી જમીન છે, જેમાં અજાણ્યા શખ્સો દ્વારા ફેન્સિંગ અને સિમેન્ટ પોલ સાથે દબાણ કરી દેવામાં આવેલ છે, જે અંગે તુરંત જ કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.